ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ હોસ્પિટલની મુલાકાત લઈ શહેરીજનોને સારી અને આધુનિક ચિકિત્સા આપવા માટે શુભેચ્છા પાઠવી. સુરત શહેરના જાણીતા કેન્સર સર્જન ડોક્ટર નિકુંજ વિઠલાણી દ્વારા આજે લાલ દરવાજા રિધમ હાઉસ ત્રીજા માળે બેસિલ Onco Care and Research Institute Private લિમિટેડનો શુભારંભ કરવામાં આવ્યો. આ પ્રસંગે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ હોસ્પિટલની મુલાકાત લઈ શહેરીજનોને સારી અને આધુનિક ચિકિત્સા આપવા માટે શુભેચ્છા પાઠવી હતી. ડોક્ટર નિકુંજ વિઠલાણી કેન્સર સર્જન તરીકે સુરતમાં છેલ્લા 15 વર્ષથી કાર્યરત છે. ભારત કેન્સર હોસ્પિટલ તેમજ બેઝિલ ઓન્કો મજુરાગેટ ખાતે સેવા આપી રહ્યા છે. વરાછા, કતારગામ, અમરોલી જેવા વિસ્તારમાં રહેતા સૌરાષ્ટ્રવાસીઓ તેમજ પર્વત પાટિયા જેવા વિસ્તારમાં રહેતા કેન્સરના દર્દીઓને નજીક પડે તે માટે આજથી ડોક્ટર નિકુંજ વિઠલાણી દ્વારા બીજી શાખા લાલ દરવાજા ખાતે શરૂ કરવામાં આવી છે. લાલ દરવાજા રિધમ હાઉસ ત્રીજા માળે શરૂ કરવામાં આવેલ Onco Care and Research Institute Private Limited અંગે વાત કરતા ડોક્ટર નિકુંજ વિઠલાણીએ જણાવ્યું કે અહીં કેન્સરની બધી જ જટિલ સર્જરીઓ કરી શકાશે. આ નવા હોસ્પિટલમાં 20 બેડની સુવિધા ઉપરાંત બે અત્યાધુનિક ઓપરેશન થિયેટર કાર્યરત છે. તે ઉપરાંત અહીં special cancer rehabilitation centre, dental centre, physiotherapy centre મળી ફૂલ ફ્લેજ કેન્સર હોસ્પિટલ છે. આ વિસ્તારમાં કેન્સરથી પીડિત લોકોને કેન્સરની સારવાર માટે આ હોસ્પિટલનો જરૂર લાભ લેવો. આ પ્રસંગે ડોક્ટર નિકુંજ વિઠલાણીએ શહેરીજનોને કેન્સર સંદર્ભે સંદેશ આપતા જણાવ્યું કે કેન્સરનું પ્રમાણ દરરોજ વધી રહ્યું છે. વ્યસન અને અયોગ્ય લાઇફસ્ટાઇલના લીધે કેન્સરનો રોગ થાય છે. તમાકુ, આલ્કોહોલનું સેવન ન કરો, હેલ્ધી લાઇફસ્ટાઇલ જીવો. હેલ્ધી લાઇફસ્ટાઇલ એટલે સમયસર બે ટાઈમ જમવાનું, બોડીનું સ્ટ્રેસ ઓછું કરવાનું, સપ્તાહમાં 5 દિવસ 30 મિનિટ સુધી પરસેવો પડે તેવી કસરત કરો તો હેલ્ધી લાઇફસ્ટાઇલથી કેન્સર અને હાર્ટ જેવી ભયાનક બીમારીથી બચી શકાશે.
મારું નામ બંટી સુરતી છે. મારા ફાધર દીપકભાઈ સુરતી, એમનું 6 વર્ષ પહેલાં નિકુંજ સરે ઓપરેશન કરેલું હતું. આજની તારીખમાં એમને કોઈ પ્રોબ્લેમ નથી, એકદમ સારું છે. રિકવરી પણ સારી આવી. સરની અંડરમાં ટ્રીટમેન્ટ બહુ સારી મળી છે. સરનો સ્વભાવ પણ બહુ સારો છે, નેચર સારું છે. હમણાં હાલમાં તો એક વીક પહેલાં જ મારા મામા એડમિટ થયા છે, એમનું ઓપરેશન થયું છે. I think Monday એમને ડિસ્ચાર્જ આપવાના છે. એમને પણ હમણાં રિકવરી સારી છે ને I hope કે જલ્દી રિકવર થઈ જાય ને સર બહુ સારી સલાહ આપે છે બધાને.
તમારા ફાધરને શું બીમારી હતી અને તમને ખબર કેવી રીતે પડી અને આપ નિકુંજભાઈ ત્યાં કેવી રીતે આવ્યા એ વિશે પણ કહો.
એમને હા, એમને છે ને એક ગાંઠ થયેલી હતી દાઢ પાસે, તો એ અમે બતાવવા ગયેલા હતા ડૉક્ટર સંદીપ પટેલ ઈએનટીને. તો એમને રિપોર્ટ કરાવ્યો અને પછી એમને કીધું કે કેન્સર ડિટેક્ટ થયું છે. એટલે મને પછી બે ત્રણ જણાને મેં રેફરન્સ લીધો કે સાહેબ, કોને બતાવાય? ડૉક્ટર દર્શન ઝવેરીને વાત કરી તો સાહેબે મને નિકુંજ સરનો રેફરન્સ આપેલો હતો. તો સર પાસે અમે બતાવવા ગયા તો સરે કીધું કંઈ વાંધો નહીં, આવી જશે, થોડુંક જ છે, ઓપરેશન કરવું પડશે, તમે ગભરાતા નહીં, પણ હું બધું સારું કરી આપીશ. ને સરે ટ્રીટમેન્ટ કરીને બધું સારું થઈ ગયું.
કેવી હિંમત રાખી?
મારા પપ્પાએ તો, મારા ફાધરે તો બહુ જ હિંમત રાખી, કેમ કે ટ્રીટમેન્ટ બહુ અઘરી હતી.
ફર્સ્ટ ઓફ ઓલ તો ઓપરેશન થયું, એના પછી ફાધરને જમવામાં બહુ તકલીફ પડતી હતી, કેમ કે ઓલમોસ્ટ લિક્વિડ પર જ એમને ચાલવું પડે છે. I think 2-3 મહિના જેવું લિક્વિડ ચાલ્યું, એના પછી ધીરે ધીરે એમને જમવાનું ચાલુ કર્યું હતું.
અત્યારે હાલમાં તેઓ કેવા છે?
એકદમ ફિટ છે ને હમણાં હાલમાં રિટાયરમેન્ટ પછી બી મારા ફાધર રિક્ષા ચલાવે છે.
હું ડૉક્ટર નિકુંજ વિઠલાણી, કેન્સર સર્જન તરીકે સુરતમાં છેલ્લા 15 વર્ષથી કાર્યરત છું. ભરત કેન્સર હોસ્પિટલ તેમજ બેઝિલ ઓન્કોકેર મજુરા ગેટ ખાતે ચલાવું છું. હવે સૌરાષ્ટ્રવાસીઓ માટે અને ખાસ કરીને વરાછા, કતારગામ, અમરોલી અને પર્વતપાટિયા જેવા એરિયાઓને નજીક પડે તે માટે અમે બીજી બ્રાન્ચની શરૂઆત આજે લાલ દરવાજા ખાતે કરી રહ્યા છે. આ બ્રાન્ચમાં 20 બેડેડ હોસ્પિટલની સાથે સાથે બે અત્યાધુનિક ઓપરેશન થિયેટર છે કે જ્યાં કેન્સરની બધી જ સર્જરીઓ, જે જટિલમાં જટિલ કહેવાય, એ બધી જ સર્જરીઓ થઈ શકશે. એની સાથે સાથે કિમોથેરાપી પણ થઈ શકશે અને આ ઉપરાંત અહીંયા વ્યવસ્થિત સ્પેશિયલ રિહેબિલિટેશન સેન્ટર્સ, એટલે કે dental rehabilitation centre, physiotherapy rehabilitation centre સાથે એક ફૂલ ફ્લેજ કેન્સર હોસ્પિટલ છે. તો આ એરિયામાં રહેતા અથવા જે લોકોને આ એરિયા નજીક પડતો હોય એમણે આ હોસ્પિટલનો લાભ લેવો, જરૂરથી લાભ લેજો. આમ તો અત્યાર સુધી મેં એમ કહું, મેં મારા કોટમાં લખ્યું છે એ પ્રમાણે કે more than 50,000 patients happy patients છે મારા. નંબર ઓફ સર્જરીઝ કહું તો લગભગ 30,000થી કરતાં વધારે સર્જરીઓ થઈ ચૂકી છે અને મોટાભાગના દર્દીઓ આપણા પાસે મોઢાના કેન્સરના, બ્રેસ્ટ કેન્સરના આવતા હોય છે. પણ આ ઉપરાંત ઘણી બધી એવી સર્જરીઓ પણ કરી છે, જેમ કે પેટમાંથી લગભગ 10 કિલોની ગાંઠ કાઢવામાં આવી છે, જેની પણ મીડિયાએ બહુ સારી રીતે નોંધ લીધેલી હતી. આ ઉપરાંત હમણાં જ એક સર્જરી કરી છે જે ક્વાઇટ અનયુઝ્યુઅલ કહેવાય કે જઠરની પાસેથી આવતું ઇવિંગ સાર્કોમા, કે જે જઠર, લીવર, ફેફસાનો ભાગ, આ બધા જ ઓર્ગનનો ભાગ સાથે કાઢવામાં આવે છે અને પેશન્ટ આજે 12મા દિવસે મેં ડિસ્ચાર્જ કર્યું છે. એટલે જટિલમાં જટિલ સર્જરીઓ કહેવાય એ સર્જરીઓ બધી જ આપણે કરતા હોઈએ છીએ.